25,000 રૂપિયાની સબસિડી મળશે.
તો લાઈવ પ્રેક્ટિકલ કરીને આપણે જોઈએ કે એની કેવી તાકાત છે, હાંકવામાં કેવી મજા આવે છે અને ટ્રેક્ટર ટાઈપની હાઇડ્રોલિક સિસ્ટમ.
1થી 2 હાથી ઓછામાં ઓછા બીજા સનેડા કરતા અને ટ્રેક્ટર કરતા આમાં વધારે હાલે.
બોલ.
સીટ મીની ટ્રેક્ટર જેવી છે અને કમ્ફર્ટેબલ, બેવામાં થાક નહીં લાગે.
કપાસ ગમે એવડો મોટો થયો હોય તો કપાસને કોઈ નુકસાની આવતી નથી.
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે હર હંમેશને માટે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે એક એવા સ્થળ ઉપર આપણે પહોંચ્યા છીએ કે જ્યાં આપણે એન્જિનિયરની જે કોઠાસૂઝ કહેવાય એવું એક પ્લેટફોર્મ અને નાના ખાતેદારના ખેડૂત મિત્રોને ખૂબ જ ઉપયોગમાં આવે એવું યંત્ર એટલે કે સનેડો મીની ટ્રેક્ટર. અને એવું સનેડો મીની ટ્રેક્ટર કે અત્યાર સુધીમાં તમે ગુજરાતમાં ક્યાંય પણ વિડીયામાં નહીં જોયેલું હોય, ક્યાંય પણ કોઈ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં નહીં જોયેલું હોય એવું જબરદસ્ત પ્લેટફોર્મ અને એવો એક સનેડો ટ્રેક્ટર કે જે ભાઈએ બનાવેલું છે અને ઘણો બધો એક્સપિરિયન્સ એની પાસે છે, ઘણો બધો અનુભવ છે. એની સાથે આપણે વાતચીત કરીએ અને પૂરેપૂરી માહિતી મેળવીએ. આ જે સનેડો મીની ટ્રેક્ટર છે કે જે ખૂબ જ અલગ છે અને હાંકવામાં પણ ખૂબ સરળતાથી છે. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું લાલ કલરનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકનું આપણે જે મહત્વનું પ્લેટફોર્મ છે એને પણ ફોલો કરો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરો. તો આપણી સાથે સનેડો જે મેન્યુફેક્ચરિંગ કરે છે એ કંપનીના ઓનર જ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. તો આપણે પહેલાં એનો પરિચય લઈએ કે આ ગામ છે અને ક્યાંથી એ બિલોંગ કરે છે એની આપણે વાતચીત કરીએ. તો તમારું નામ અને પરિચય જણાવો.
નમસ્તે ખેડૂત મિત્રો, હું બાબરાથી બોલું છું, મનોજભાઈ બાબુભાઈ મકવાણા, શ્રી ખોડિયાર એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાંથી. આ મારું મેન્યુફેક્ચર છે મીની ટ્રેક્ટર બનાવવાનું.
Khedutputra Gujarati દ્વારા જે ખેડૂતો તમારો વિડીયો જોવે છે તમારું હાર્દિક સ્વાગત કરે છે અને તમારો આભાર માને છે. તો હવે તમે એ જણાવો કે તમે જે આ સનેડો ટ્રેક્ટર બીજા કરતાં અલગ બનાવેલું છે તો એમાં મહત્વ, તમે આ કેટલા હોર્સ પાવરનું એન્જિન આવે છે અને પછી આગળ આપણે વાતચીત કરીએ.
Thank you, thank you. અમે હા, આમાં આપણે 10 હોર્સ પાવરનું એન્જિન નાખ્યું છે મીની ટ્રેક્ટર થ્રી વ્હીલરમાં.
ઓકે, હા
સનેડો કહેવાય, આ સનેડા તરીકે વધારે પ્રખ્યાત છે.
હા,
હા, આની અંદર ખાસિયત એ છે કે આપણે આગળ 4 50 10નું ટાયર નાખેલું છે, એના હિસાબે આજે ટર્ન ફૂલ લાગી શકે, ફૂલ ટર્ન.
ઓકે
અને બીજો બેનિફિટ એ કે કમ્ફર્ટેબલ થઈ ગયું છે, આમાં થાક નથી લાગતો.
ઓકે. એટલે ટૂંકા ટર્નની તમે જે વાત કરીએ ખેડૂત મિત્રોને વધારે પસંદ હોય, કેમ કે ટૂંકી વળામણ કરવી હોય પછી શેઢે વળે નહીં અને પૂરેપૂરી જગ્યાનો ઉપયોગ કરી શકે, એ આસાનીથી એ થઈ શકે, એ ખૂબ સારી એવી બાબત છે.
હા હા, અને
બીજી તમારી સ્પેશિયલાઇઝેશન શું?
બીજી એ છે કે અમે જે આ સેલ્ફ સ્ટાર્ટ, અમે આ ટ્રેક્ટર છે સનેડો, એની અંદર સેલ્ફ સ્ટાર્ટની અંદર એ રીતે છે કે ભાઈ આ છે ને સીધો સેલ્ફ નથી લાગતો ચાવીથી.
હા, ઓકે, હા,
અહીંયા હોન્ડાની જેમ આપણે અહીંયાથી સેલ્ફ કરીએ છીએ સ્ટાર્ટ, પુશ બટન છે, અહીંથી ક્લચ કરો ને પછી સેલ્ફ લાગે છે.
કરી શકીએ, હા, ઓકે.
તો વાલા ખેડૂત મિત્રો, જે આપણે સનેડો સ્ટાર્ટિંગ કરીએ છીએ એની સિસ્ટમ પણ તમે જોઈ શકો છો, ખૂબ સારી એવી બનાવેલી છે. બીજું તમારે એન્જિનનું ને એ બધું ખેડૂત મિત્રોને સમજાવો કે કેવા પ્રકારનું તમે ફિટિંગ કરો છો, જેથી કરીને એને વધારે ખ્યાલ આવે.
10 હોર્સ પાવરનું એન્જિન આવે, આની અંદર ગેર આવે 4 આગળ અને એક રિવર્સ 5 ગેર આવે.
હા, ઓકે,
હા, અને ડિફરન્સ એ સારું આવે ને બ્રેક ડ્રમ બધું સારું આવે, હેન્ડ બ્રેક આવશે આની અંદર અને હાઇડ્રોલિક સિસ્ટમ આવશે પાછળથી.
હા હા,
હાઇડ્રોલિક અમારી અલગ છે બધાથી કે આ જે કંટ્રોલ સિસ્ટમ જેવી કામ આપે છે.
ઓકે.
હા,
તો વાલા ખેડૂત મિત્રો, આ રીતની આખી હાઇડ્રોલિક સિસ્ટમ છે. તમે જોઈ શકો છો કે પાછળ સારું એવું સાથી કે જે આપણે દાતા કહેવાય એ પ્રકારના 3 ને 2 5 5 દાતા જોડેલા છે ને ખૂબ મજબૂતાઈ રીતે હાઇડ્રોલિક સિસ્ટમ છે. આપણે લાઈવ પ્રેક્ટિકલ કરીએ છીએ કે માથે એક ભાઈ ઊભા રહેવા છતાં પણ હાઇડ્રોલીને કાંઈ પણ થતું નથી, એ પણ આપણે જોઈએ. હવે તમે બીજી તમારી જે અહીંયા જે ઓઇલની ટાંકીને જે આગળથી તમે જે સારું એવું મેન્યુફેક્ચરિંગ કર્યું છે એ બતાવો.
આ અમે ડીઝલ ટાંકી પાછળ રાખી છે.
ઓકે,
આની અંદર આ પાટિયું ફોલ્ડિંગ આવશે.
હા,
આ 10 લીટરની ડીઝલ ટાંકી આવશે, બરોબર.
ઓકે
અને ઓઇલ ટાંકી નીચે આવશે.
ઓકે. ખેડૂત મિત્રો, 10 લીટરની ડીઝલ ટાંકી અહીંયા આવે છે અને ઓઇલની ટેન્ક તમે જે કીધું એ નીચે.
હા, 3.5 લીટરની નીચે આવશે.
ઓકે, હવે ખેડૂતોને એ સમજાવો કે 10 લીટરમાં કેટલી કલાક સુધી સનેડો હાંકી શકે પોતાના ખેતરમાં?
હા હા, આ બધા ખેડૂતોનું કહેવા પ્રમાણે એમ છે કે આખા દિવસની અંદર 4થી 5 લીટર ડીઝલમાં આખો દિવસ ખેતીમાં કામ આપે છે.
ઓકે, તો વાલા ખેડૂત મિત્રો, નાના ખાતેદારને ખૂબ સારી રીતે પરવડે એ રીતની સિસ્ટમ છે. બીજું તમે જણાવો કે આમાં શું નવું છે બીજા સનેડા કરતા?
આ અમે સીટ મીની ટ્રેક્ટર જેવી છે અને કમ્ફર્ટેબલ, બેવામાં થાક નહીં લાગે.
એટલે રોદા બોદા આવે તો કાંઈ થાક ના લાગે એવી રીતના.
થાક ન લાગે.
ઓકે,
કંટ્રોલ હેન્ડ બ્રેક આવશે અને ડબલ બ્રેક આવશે અલગ અલગ, બરોબર.
હા, ઓકે. હવે તમે જે બેટરીનો કાંટો મેં આમાં પહેલી વાર જોયો છે, બીજા બધા સનેડામાં તો આપણે મેં જોયો જ નથી અત્યાર સુધીમાં.
હા,
પણ ખેડૂત મિત્રોને એ સમજાવો કે તમે જે આ નવી સિસ્ટમ લાવ્યા છો એનાથી શું ફાયદો થાય?
આનાથી એ ફાયદો છે કે ખેડૂતને ખબર પડે કે બેટરી ચાર્જિંગ થાય છે કે નથી થતી.
હા,
ઘણીવાર એવું થાય કે બેટરી ચાર્જિંગ ન થતી હોય પણ એ ખબર ન પડે કઈ રીતે ચાર્જિંગ થાય છે કે નથી થતી.
ઓકે, હા,
એના માટે આપણે આ એમ્પિયર મીટર મૂકેલું છે.
ઓકે ઓકે.
હા
હવે બીજું કાંઈ તમારા સનેડામાં નવું કે આ બ્રેક કેટલી આવે, લીવર કેટલા આવે એ થોડુંક પણ સમજાવી દો.
હા, એમાં લીવરની અંદર એક અહીંયા હાથ ઉપર હાથ લીવર છે, પગ લીવર આવશે, બે અલગ અલગ બ્રેકો આવશે, હેન્ડ બ્રેક આવશે, પાછળ સિસ્ટમ હાઇડ્રોલિકની.
હાથ લીવર આવે, પછી બે બ્રેકો અહીંયા સાથે. હા
અને આ લિફ્ટનું સિસ્ટમ એવી છે, આ લિફ્ટમાં હાથી ઊંચું થાય ને તો અહીંયા કંટ્રોલ થઈ જાય છે.
હા, ઓકે,
હા, એટલે રિટર્ન ઓઇલ પાછું વયું જાય, એટલે કોઈ લીકેજ થવાનો પ્રશ્ન નથી.
લીકેજ. તો વાલા ખેડૂત મિત્રો, ઘણા બધા સનેડા જોતા હોઈએ છીએ, એમાં ઓઇલ નીતરવાના પ્રશ્ન ઘણા બધા રહેતા હોય છે, પણ આમાં એવા પ્રકારના પ્રશ્નો કાંઈ ના રહે.
હા, નહીં રહે, નહીં રહે.
ઓકે, હવે તમે ખેડૂત મિત્રોને કેવો સંદેશ આપવા માંગશો કે જેથી કરીને તમે જે તમારી મહેનતથી કે જે એન્જિનિયર માઇન્ડ કરતા ઊંચું કે તમારી કોઠાસૂઝથી જે યંત્ર બનાવેલું છે એ કેવો ખેડૂત મિત્રો પોતાના ખેતરમાં વાપરી શકે?
અત્યારે હાલની તક અત્યારે મારે એક ખેડૂત મિત્ર અહીંયા ખરીદી કરવા આવેલા જ છે સનેડો, એની સાથે તમને વાત કરાવી દઉં.
હા, ઓકે ઓકે ઓકે, તો ખેડૂત જ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, તો ખેડૂત પુત્ર ગુજરાતી તમારું હાર્દિક સ્વાગત કરે છે.
હા
ખૂબ ખૂબ અભિનંદન.
કેમ કે ખેડૂતો માટે તમે જે આ જે પ્લેટફોર્મ આપણે છે એ આપણો જ પરિવાર છે. તો તમે અત્યારે કયા ગામથી આવો છો અને શું કામકાજ કરો છો?
આવું છું ખીજડીયાથી, ઢસાની બાજુમાંથી, અને ખેતી સાથે જ જોડાયેલું.
હા, ઓકે.
પોતે ભણું છું અને ખેતી સાથે અત્યારે જોડાયેલું છું.
તો હવે તમે અહીંયા સનેડો લેવા માટે આવ્યા છો કે?
આ સનેડાની ડિલિવરી આજે લેવાની છે મનોજભાઈ આગળથી.
ઓકે,
સાહેબ, પહેલી વસ્તુ તો એ, ખૂબ ખૂબ તમે અને મનોજભાઈ બંને ખેતી સાથે જોડાયેલા છો, ખેતીલક્ષી કાર્ય કરો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન.
હા, યસ યસ, હા હા, તમારો ખૂબ ખૂબ આભાર.
અને બીજું એ કે પહેલી વસ્તુ એ સાહેબ, સનેડા ઘણા અમે હાંક્યા, ઘણા બધા આપણે જોયા છે, પણ આગળનું ટાયર નાનું અને પાછળના ટાયર મોટા, આ તમે પહેલી વાર જોયું છે.
હા હા હા, આ પહેલી વાર જોયું. હા,
જેથી એનો બેનિફિટ શું છે, જો ત્રણે ત્રણ નાના આપે તો ખેતીમાં હાલવામાં ઉકેલ ઓછો આપે, પાછળના ટાયર મોટા આવી ગયા એથી ઝડપથી વીઘા કાઢે છે અને શેઢે હાંકડી જગ્યા હોય.
ઉકેલ ઓછો આવે, ચાલીસ
નાના અત્યારે ટૂંકા વાવેતર થઈ ગયા, એના કારણે જે આનો ટૂંકો ટર્ન છે એ વળવામાં સૌથી બેસ્ટ છે.
વાવે થઈ ગયા. હા, ઓકે,
બીજું ડીઝલ ખર્ચમાં, મારા પાસે ટ્રેક્ટર છે છતાંય હું સનેડો લઉં. શું કામ કે કપાસના વાવેતરમાં જેટલું હાંકડું એટલું હાંકવામાં તમે છેક સુધી હાંકી શકો.
હા હા,
એટલે એક તો આ પેલું આમ હાવ ટૂંકો છે, બીજા નંબરમાં હાંકડો છે અને ટૂંકો ટર્ન છે, એટલે 1 થી 2 હાથી ઓછામાં ઓછા બીજા સનેડા કરતા અને ટ્રેક્ટર કરતા આમાં વધારે હાલે અને ડીઝલ ખર્ચ ઓછો.
ટૂંકો થઈ જાય. ઓલે હવે મનોજભાઈ, મારે તમને એ પૂછવું હતું, હા, કે આ કેટલા કેટલાની જાળીમાં ખેડૂત મિત્રો વાપરી શકે? કેમ કે અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે, તો એમાં તમારા મંતવ્ય પ્રમાણે જણાવો કે કેવા કેવા જાળીએથી ચાલી શકે.
હા હા, આ 28ની જાળીમાંથી શરૂ થાય, 18ની જાળી, 20ની જાળી, 28ની, ટૂંકમાં બધી જાળીમાં એડજસ્ટેબલ થઈ જાય છે.
ઓકે ઓકે, હા, અને પાછળ પછી ઓરણી ને એ બધું કરવું હોય તો પાટલા.
પાછળના વ્હીલનું સેટિંગ થઈ જાય છે, એમાં બધામાં યુઝ કરી શકે છે ખેડૂત. હા, ઓટોમેટિક ઓવણી છે, કલ્ટી છે, પ્લાવ છે, સ્પેર પંપ છે, ઘણી બધી આમાં મિની ટ્રેક્ટર જેમાં જે આઈટમ યુઝ કરે એ બધી આમાં યુઝ કરે છે.
હા હા, ઓકે. હવે વાલા ખેડૂત મિત્રો, બીજું આપણે એ પણ જોઈએ કે આમાં તમે એક સનેડો કોઈ પણ ટ્રેક્ટર માની લો કે આજ કૌશિકભાઈ અત્યારે સનેડો ખરીદવા આવ્યા છે, તો એને તમે સનેડાની સાથે કેવી કેવી વસ્તુ બીજી આપો છો?
હા, સનેડા, એક સનેડાની સાથે છે ને એની અંદર પાછળનું જે લોઢિયો ફીટ થાય ને હાથીનો, એનું સ્ટેન્ડ આવશે, એનું સ્ટેન્ડ આવે.
હા હા
પછી આની સાથે એક વ્હીલ પાનું આવશે, વ્હીલ પાનું, પછી એન્જિનની કંપનીની બુક આવશે, પછી એને સર્વિસ બુક આવે, એ બધું સાથે આપતા હોય અમે.
હા હા હા, ઓકે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે આખું યંત્ર તો જોઈ લીધું કે સરસ મજાનું યંત્ર છે, આપણને ખેતીવાડીમાં ખૂબ સારી રીતે વાપરવામાં મજા આવે એવું છે અને કમ્ફર્ટેબલ છે. તો મેઇન આના કિંમતની આપણે વાતચીત કરીએ તો મનોજભાઈ સાથે જ આપણે પૂછી લઈએ કે એણે આજે સનેડો ટ્રેક્ટર બનાવ્યું છે એની કિંમત કેટલી છે, સબસિડી માન્ય છે કે નહીં, એ આપણે બધું પૂછી લઈએ. તો મનોજભાઈ, ખેડૂત મિત્રોને જણાવો.
ખેડૂત મિત્રો, આ સનેડાની અંદર આપણે કિંમત 1,49,500 કિંમત રાખેલી છે.
ઓકે,
આની અંદર સરકારશ્રી દ્વારા તમને 25,000 રૂપિયાની સબસિડી મળશે.
તો જે ખેડૂત મિત્રોએ સબસિડીમાં ફોર્મ ભરાવેલું છે એ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. તમારો કોન્ટેક્ટ નંબર પણ આપો જેથી કરીને ડાયરેક્ટ ખેડૂતો તમારો કોન્ટેક્ટ કરી શકે.
હા, મારો મોબાઈલ નંબર છે 99795 37066.
ઓકે, અને બીજી ખેડૂત મિત્રો એ પણ મારે તમને વાત કરવી છે કે સાથે ખેડૂત પણ છે અને સનેડો લેવા આવ્યા છે, તો એનો પણ કોન્ટેક્ટ નંબર આપણે પૂછી લઈએ, જેથી કરીને એ પોતે એના જમીનમાં હમણાં હાંકવાના જ છે પછી ખેતરમાં, એટલા માટે તમને પણ તમારે પણ કોન્ટેક્ટ કરવો હોય કે કેવું છે, કમ્ફર્ટેબલ છે, પૈસા જે આપણે ખર્ચ્યા છે એ એકચ્યુઅલમાં આપણે વાપરી શકીએ છીએ કે નહીં, તો તમારો કોન્ટેક્ટ નંબર ને તમારા ગામનું નામ જણાવી દો.
ગામ ખીજડીયા, તાલુકો ગઢડા, ઢસાની બાજુમાં.
ઓકે
કૌશિક ગઢવી મારું નામ છે. મારો મોબાઈલ નંબર છે 7567989887.
ઓકે. તો વાલા ખેડૂત મિત્રો, ખેડૂત આપણે જે કૌશિકભાઈ છે એનો પણ ખૂબ ખૂબ આભાર કે જેણે તમને માહિતી આપી. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે અવારનવાર ખેતીવાડીના તજજ્ઞો સાથે, ખેતીવાડીની અવનવી વિચારોની શ્રેણી સાથે આપણે અવારનવાર ખેડૂત મિત્રોને મળતા રહીશું, અવારનવાર ટેકનોલોજી સાથે જોડાતા રહીશું, જેથી કરીને આપણે જે ખેડૂત છીએ બે પાંદડે નથી થતા, એ બે પાંદડે થઈએ અને આપણે એકબીજાના વિચારો સાથે હરહંમેશને માટે ખેતીવાડીમાં આગળ વધીએ. વાલા ખેડૂત મિત્રો, આપણે જે સનેડાની આખી પૂરેપૂરી માહિતી જોઈ કે કેટલું એમાં કેટલા હોર્સ પાવરનું એન્જિન આવે છે, કેવી કેવી સિસ્ટમ આવે છે, કેવી ગેર સિસ્ટમ છે, કઈ રીતના ચાલે છે, ગેર પડે છે અને કેવા પ્રકારના ડિપ્રેશન વાપરેલા છે, કેવા પ્રકારની હાઇડ્રોલી છે. પણ અત્યારે આપણે એ પોતે પોતાની જ વાડી છે અને એ વાડીમાં જ આપણે આવી ગયા છીએ, ખેતરમાં આવી ગયા છીએ, તો લાઈવ પ્રેક્ટિકલ કરીને આપણે જોઈએ કે એની કેવી તાકાત છે, હાંકવામાં કેવી મજા આવે છે. તો વાલા ખેડૂત મિત્રો, આ રીતે લાઈવ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટર ટાઈપની હાઇડ્રોલિક સિસ્ટમ છે, અહીંયાથી તમે હાઇડ્રોલીને કરાળ ને સેવું આસાનીથી તમે કરી શકો છો, જે આ સિસ્ટમ છે.
આપણે આ જે આમાં જે છત્રી ફિટ કરી છે ને, એ છત્રી આ જે મોટો કપાસ થયો હોય કે આપણે હાઇટ પ્રમાણે કપાસ થઈ ગયો હોય મોટો, તો આમાં ક્યાંય એને નુકસાન નથી કરતું અને સારું એવું કામ આપે.
હા હા, ઓકે,
અને છત્રી ખાલી છે ને આપણા માટે જ છે કામની, સનેડાને આખું ઢાંકવાની જરૂર નથી, બરોબર?
હા નથી, હા આપણને છાંયડો મળે અને આસાનીથી આવે.
હા, એના માટે છે, એટલે આ એના માટે બેસ્ટ છે છત્રી.
હા, હવે ખેડૂતોને આ ટ્રેક્ટર વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ એવું તમે જણાવો.
ના ના, ખેડૂતો માટે આ ટ્રેક્ટર બહુ સારું કહેવાય.
હા
અને અત્યારે આ તમે જોઈ રહ્યા છો કે જે આ કેટલી તાકાત છે આમાં અને કેવું હાલે છે.
હા હા
અને આ ટ્રેક્ટરમાં બધું વાવી પણ શકાય છે, પાળા પણ બંધી શકાય છે અને ખેડી પણ શકાય છે અને રાપે હાંકી શકાય છે.
હા,
અને કપાસ ગમે એવડો મોટો થયો હોય તો કપાસને કોઈ નુકસાની આવતી નથી અને વ્યવસ્થિત હાઈ ક્લાસ કપાસમાં હાથી હાલી શકે છે.
ઓકે. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે પણ ખેડૂતોને એક સારો વિચાર તમારો અનુભવનો શેર કર્યો.
અને
તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે અવારનવાર આપણે માહિતી હરમેશને માટે આ પ્લેટફોર્મમાં મેળવતા રહીશું. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati.